જોશી અશોક કુમાર જયંતિભાઈ પ્રમુખ આરોગ્ય કર્મચારી મંડળ રાજકોટ જિલ્લો આજથી અમે આ ચોક્કસ હડતાલ પર જોડાયા છે આની પહેલા એક તારીખે સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું ત્યારબાદ પાંચ તારીખે અમે બધા ગુજરાત રાજ્ય આખું માસ સીએલમાં જોડાયા હતા છતાં પણ નિરાકરણ ન આવ્યું ત્યારબાદ અમે છ તારીખથી ઓનલાઈન ઓફલાઈન કામગીરી સ્વતંત્ર બંધ કરી કામ કરવાનું ફોન રિકોર્ડિંગ નહીં કરવાનું ઓનલાઇન ઓફલાઇન ત્યારબાદ છતાં પણ નિરાકરણ ન આવતા અમે આજથી સત્તર તારીખથી અચોકસ મુદ્દતની હડતાલ પર આવ્યા છીએ બસ તો ક્યાં ક્યાં મુદ્દાઓની ઉપર અમારા મુખ્ય બેજ મુદ્દાઓ છે અમારી માંગણીઓ છે એક તો અમને અમારા ગ્રેટ પેથી ટેકનિકલ કરીને ગ્રેટ પે સુધારો કે બીજા કર્મચારીઓની કરતાં અમારા ગ્રેટ પે સાવ નીચો છે અને બીજા સ્ટેટ કરતાં અમારા આરોગ્ય કર્મચારીનો બ્રેડ પે નીચો છે અને બીજી માગણી એ જ અમારી ખાતાકીય પરીક્ષા રદ કરવી અમે આપને કીધું એમ જ કે જે પહેલી તારીખથી અમારી લડતો ઓમ ચાલુ છે પાંચ તારીખે માસીએલમાં આવ્યા હતા છ તારીખથી પછી ઓફલાઈન ઓનલાઈન રિપોર્ટિંગ બંધ કર્યું કામ ચાલુ હતું આજથી અમે સદંતર કામગીરી ઓફલાઈન રિપોર્ટિંગ બધું બંધ કર્યું જ્યાં સુધી અમારી બે મુખ્ય માગણીઓ તંત્ર દ્વારા સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ચોક્કસ મુદતની હડતાલ પર છીએ સાથે સાથે ગુજરાત સ્ટેટ મહાસંઘનો આદેશ આવશે એ આદેશનું પાલન કરવામાં આવશે ગુજરાત રાજ્યના પચીસ હજાર ઉપર કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે અને રાજકોટ જિલ્લાના હજાર થી બારસો કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે